11 KV MVCC કોટેડ કંડકટર 12,858 મીટર નવો કોટેડ વાયર જેની કિંમત રૂપિયા 23,91,588 તથા 1430 KG ઉતારેલ જૂનો વાયર જેની કિંમત રૂપિયા 2,43,100 તથા પાના પકડ અને અન્ય ટૂલ જેની કિંમત રૂપિયા 50,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 26,84,688ની મત્તાની ચોરીના ગુનામાં છેલ્લા 5 મહિનાથી નાસતા ફરતા 72 મુજબના વોરંટના આરોપીને પકડી પાડતી સચિન પોલીસ. સુરત શહેર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી PN Vaghela નાઓએ ચોરીના દાખલ થયેલ અનડિટેક્ટ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે આપેલ સૂચનાના આધારે surveillance police sub inspector Shri ND ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સ્ટાફના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ બચુભાઈ ડાંગર તથા પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈ માવજીભાઈ રઝિયા નાઓ ગામ બિછુદડા, તાલુકો આસીંદ, થાના બદનોર, જિલ્લો બિયાવર, રાજસ્થાન જઈ સચિન પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા બીએનએસ સન 2023ની કલમ 306, 54 મુજબના 11 KV MVCC કોટેડ 12,858 મીટર નવો કોટેડ વાયર જેની કિંમત રૂપિયા 23,91,588 તથા 1430 KG ઉતારેલ જૂનો વાયર જેની કિંમત રૂપિયા 2,43,100 તથા પાના પકડ તથા અન્ય ટૂલ્સ જેની કિંમત રૂપિયા 50,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 26,84,688ની મત્તાની ચોરીના ગુનામાં છેલ્લા 5 મહિનાથી નાસતા ફરતા 72 મુજબના વોરંટના આરોપી નામે પૂનમલાલ ઉર્ફે પૂના દેવીલાલ બલઈ, ઉંમર વર્ષ 46, ધંધો ખેત મજૂરી, રહે ગામ બિછુદડા, તાલુકો આસીંદ, થાના બદનોર, જિલ્લો બિયાવર, રાજસ્થાન નાઓની ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરી તેમના વતન રાજસ્થાન ખાતેથી પકડી પાડી સુરત સચિન પોલીસ સ્ટેશન ખાતે લાવી ઉપરોક્ત ગુનાના કામે અટક કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.